વાત હવે જૂનાગઢની કરીએ. જૂનાગઢમાં ઓવરબ્રિજની ડિઝાઇન વિવાદમાં આવી છે. જૂનાગઢમાં ઓવરબ્રિજની ડિઝાઇન મુદ્દે વિવાદ થયો. ભાજપની સરકારમાં વિરોધમાં સૂત્રોચ્ચાર કરી ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ મહાનગરપાલિકાની કચેરીએ પહોંચ્યા અને કમિશનરને આવેદનપત્ર પાઠવી બ્રિજની ડિઝાઇન બદલવાની માંગ કરી. ગાંધી ચોકથી જોશીપુરા સુધી ઓવરબ્રિજ માટે એસ આકારની ડિઝાઇન નક્કી કરવામાં આવી, પરંતુ વિપક્ષની માંગ છે કે બ્રિજની ડિઝાઇન બદલીને H આકારની કરવી જોઈએ. જો માંગ નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. આ તરફ મનપા કમિશનરનું કહેવું છે કે બ્રિજની ડિઝાઇન સરકારમાંથી તૈયાર થઈને આવી છે.
કાયમી એક તો સમસ્યા ટ્રાફિકની સમસ્યા રહે છે, એ સમસ્યા ટ્રાફિક ઘટવાને બદલે વધશે. આ એસ આકારની ડિઝાઇન ચેન્જ કરવા આજે અમે પ્રજા વતી કોંગ્રેસ પ્રતિનિધિ મંડળ કમિશનર સાહેબને આવેદન આપી અને આ જૂની એચ આકારની ડિઝાઇન મંજૂર કરે એવી અમે આજે માંગણી કરેલ. જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરશું.
ખરેખર આ ડિઝાઇનથી ટ્રાફિકમાં બહુ કન્જેશન થઈ જાય અને ઇસ્યુ થઈ જશે એવું બિલકુલ નથી. અત્યારે પણ જ્યારે જે ઇન્કમિંગ રોડ છે, આ જેટલું છે આ આખું રોડ ખાલી રહેશે અને એક સર્વિસ રોડ આપવામાં આવશે, તો ટ્રાફિકને કોઈ પણ રીતે અડચણ ડ્યુરિંગ કન્સ્ટ્રક્શન નહીં થવાનું. બાકી જે બ્રિજની ડિઝાઇન જે છે, આ ડિઝાઇન સરકારશ્રી દ્વારા માન્ય થઈ છે અને જે નિર્ણય થયો છે આ નિર્ણય મુજબ ભવિષ્યમાં કામગીરી કરવામાં આવશે.